તો તાપી નદી પર ઉકાઈ ડેમના વધુ દરવાજા ખોલવામાં આવ્યા છે. ઉકાઈ ડેમના 22 દરવાજાઓ પૈકી 9 દરવાજા 4 ફૂટ ખોલવામાં આવ્યા છે. ઉપરવાસમાંથી પાણીની થઈ રહેલી વિપુલ આવકને ધ્યાને લઈને તંત્ર દ્વારા વધુ દરવાજા ખોલવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
હાલ ઉકાઈ ડેમના ઉપરવાસમાંથી 62,000 ક્યુસેકથી વધુ પાણીની આવક થઈ રહી છે, જ્યારે ડેમના 9 દરવાજા ખોલીને તાપી નદીમાં 82,263 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને પગલે તાપી કિનારાના ગામોને સાવચેતીના ભાગરૂપે એલર્ટ કરાયા છે. જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે, જેમાં માંડવીનો કાકરાપાર ડેમ 5 ફૂટથી ઓવરફ્લો થયો છે. હાલ ઉકાઈ ડેમમાંથી પાણી છોડાઈ રહ્યું છે. ડેમ ઓવરફ્લો થતાં નીચાણવાળા ગામો એલર્ટ પર છે. ડેમ ઓવરફ્લો થતાં આહલાદાયક દ્રશ્યો સર્જાયા છે. ઉકાઈ ડેમમાંથી હાલ પાણી છોડાઈ રહ્યું છે, જેમાં ઉકાઈ ડેમના 9 દરવાજા 4 ફૂટ ખોલી 82,265 ક્યુસેક પાણી ઉકાઈ ડેમમાંથી છોડાઈ રહ્યું છે. ડેમમાંથી પાણી છોડતા કાકરાપાર ડેમ 5 ફૂટ ઉપરથી ઓવરફ્લો થયો છે. દક્ષિણ ગુજરાતના ખેડૂતોની જીવાદોરી સમાન કાકરાપાર ડેમ ઓવરફ્લો થયો છે, જેમાં માંડવીના કાકરાપાર ખાતે આ ડેમ આવેલો છે. તેમજ આદિવાસી ખેડૂતોની જીવાદોરી સમાન કાકરાપાર ડેમ છે કે ડેમ ઓવરફ્લો થતા નીચાણવાળા ગામોને એલર્ટ કરાયા છે. ડેમની કુલ સપાટી 160 ફૂટ, જ્યારે હાલ ડેમ 5 ફૂટ ઉપરથી પાણી ઓવરફ્લો થઈ રહ્યું છે. ડેમ ઓવરફ્લો થતા આહલાદાયક દ્રશ્યો સર્જાયા છે. વહીવટીતંત્ર તકેદારીના ભાગરૂપે કામે લાગ્યું છે. હાલ વરસાદી માહોલ જામ્યો છે, જેમાં ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં પાણી છોડાયું છે. ઉકાઈ ડેમના 9 દરવાજા 4 ફૂટ ખોલાયા છે. આ 82,263 ક્યુસેક પાણી તાપીમાં છોડાયું છે. બારડોલીનો હરિપુરા કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. કોઝવે પર પાણી ફરી વળતા 10 ગામ સંપર્ક વિહોણા થયા છે. હરિપુરાથી સામે પાર ઊન ગોદાવાદીનો સંપર્ક તૂટ્યો છે. ખંજરસેલી, પીપરિયા, કોસાડી પુનઃ ગામનો સંપર્ક કપાયો છે. હરિપુર આવવા માટે 20 કિલોમીટર ફરીને આવવા મજબૂર થયા છે. દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમમાંથી તાપીમાં પાણી છોડવાનું શરૂ થયું છે. હાલ ઉકાઈ ડેમના 9 દરવાજા 4 ફૂટ ખોલી 82,263 ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. તાપીમાં પાણી છોડવામાં આવતા બારડોલીનો હરિપુરા કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. સિઝનમાં પહેલી વખત હરિપુરા કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. હરિપુરા કોઝવે પાણીમાં ગરકાવ થતા 10થી વધુ ગામો સંપર્ક વિહોણા થયા છે. હરિપુરા ગામેથી સામે પારના ઊન ગોદાવાદી, ખંજરોલી, પીપરિયા, કોસાડી, પુના સહિતના ગામોનો સીધો સંપર્ક કપાયો છે. સામે પારના લોકોને હરિપુરા આવવા માટે 20 કિલોમીટરનો ચકરાવો ખાવાની નોબત આવી છે. તેમજ હરિપુરા કોઝવે બંધ થતા સ્કૂલના વિદ્યાર્થીઓ અને નોકરિયાત વર્ગો મુશ્કેલીમાં મુકાયા છે. વહીવટીતંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે.